એટલે આપણા ઘરેથી કોઈ મૂકતું હોય તો આપણે શું કહેવાનું? આપણા ઘરે ગાય ભેંસ રાખતા હોય ને છૂટી મૂકી દેતા હોય તો આપણે ના પાડવાની કે ભાઈ છૂટા મૂકવા જોઈએ નહીં. પછી એ શું કરે? ખૂંટ બજાર વચ્ચે લડે, કોઈ ગાડીવાળાને ભટકાય, બીજા ગાડીવાળાને નુકસાન કરે, થાય કે ના આવું? બરાબર? એટલે એક તો આપણે એક તો પેલા તો ખૂંટ કે ગાય કે કૂતરો જેને છૂટા મૂકીએ છીએ એને એક તો નુકસાન પહોંચાડીએ છીએ, બરાબર? બીજું જેને ભટકાય છે એને નુકસાન કરીએ છીએ. પછી એ બજાર વચ્ચે જતું હોય, ગંદકી ફેલાવે, એટલે ત્યાં આગળ એની સ્વચ્છતા ના રહે, એટલે એક આપણે સામાજિક એક અવ્યવસ્થા કરીએ છીએ. એટલે આવા જે જીવ છે એને યોગ્ય પાંજરાપોળ કે એ જગ્યાએ મૂકવા જોઈએ, બજાર વચ્ચે ખુલ્લા રખડતા મૂકવા જોઈએ નહીં, બરાબર? રીંછ વાંદરાઓને પ્રદર્શન માટે તાલીમ આપવી એ ગેરકાયદેસર છે અને સજાને પાત્ર ગુનો છે. જરૂરી પરવાનગી પછી બોર્ડમાં નોંધાયેલા પ્રાણીઓને જ પ્રદર્શનમાં મૂકવાની મંજૂરી આપવામાં આવે છે. હવે તમે બધાએ તો સર્કસ જોયું છે? હવે તો સર્કસ ઓછા થઈ ગયા, પહેલા આવતા એમાં રીંછ, સિંહ, વાંદરા બધા પ્રાણીઓને ખેલ કરાવવામાં આવતા. પછી મદારી આવતા. મદારી જોયા છે? બરાબર? એ રીંછ લઈને આવે, ઓલું વાંદરું લઈને આવે, સાપ લઈને આવે, બરાબર? હવે એના ઉપર એ સરકારે એક પ્રતિબંધ મૂકેલો છે કે રીંછ કે સિંહ આવા જે જંગલી જાનવરો છે એને આપણે કરતબ માટે રાખી શકાય નહીં, બરાબર? કારણ કે ઘણી વખત અત્યાચાર થતો એવા એ લોકો એવા જાનવરોને, કારણ કે એને સિંહ છે, હવે સિંહ આપણું કીધેલું માને? સિંહ એ જંગલનો રાજા છે, બરાબર ને? બરાબર. હવે એના જોડે આપણે કરતબ કરાવવા હોય તો કઈ રીતે કરે? એને ભૂખ્યો રાખે, એના પર ટોર્ચર કરે, મારે, આ રીતનું વર્તન કરે ત્યારે એનું કીધેલું માનવાનું છે. એટલે એ રીતનું જે કૃત્ય થતું હોય એના જોડે, તો એના કારણે તો સિંહને નુકસાન જ થવાનું, બરાબર? એક તો સરકાર આપણે ગીરના જંગલોમાં વસ્તી વધે એના માટે પ્રોજેક્ટ કરતી હોય ને આ રીતે સર્કસની અંદર એનો મિસબિહેવ થતો હોય, એટલે સરકારે એના ઉપર પ્રતિબંધ મૂકેલો છે, એટલે એ રીતનું વર્તન કરવું જોઈએ નહીં, બરાબર? બીજું છે, પ્રાણીઓને એવી રીતે પરિવહન કરવામાં આવે કે જેનાથી તેને અનાવશ્યક દુઃખ કે પીડા થાય અથવા તેને રીબાવે તે રીતે ખીચોખીચ રીતે ભરવામાં, પૂરવામાં તેમજ માન્ય ચિકિત્સા અધિકારી આરોગ્ય પ્રમાણપત્ર વિના આરટીઓ કચેરીના જરૂરી પરવાના સિવાય લાંબા સમય સુધી પરિવહન કરવામાં આવે તો તે કાયદાનું ઉલ્લંઘન છે. તમે ઘણી વખતે રોડ ઉપર જતા હોય તો પશુઓને જોયા હશે, ઘેટા બકરા કે ગાય ભેંસ લઈ જતા હોય તો ટ્રકની અંદર એટલા બધા ખીચોખીચ ભર્યા હોય કે આમ હલી પણ ના શકે. ઘણી વખતે સાહેબ જોયું હોય આપણે તો રોડ ઉપર એટલા બધા પશુઓને એક ટ્રકની અંદર પંદર પંદર વીસ વીસ ગાયો ભરી હોય, કતલખાને લઈ જવાતા હોય કે કોઈ પણ જગ્યાએ, તો એના માટે પણ સરકારની ગાઈડલાઈન છે કે પશુને ચોક્કસ એનું સ્ક્વેર ફીટની અંદર અંતર છે એટલું પશુને રાખવું જોઈએ. અમુક સમયે ખાવા પાણી માટે અમુક કિલોમીટર એને ઊભા રાખવા જોઈએ, બરાબર? એ રીતની વ્યવસ્થા સરકારે પહેલેથી કાયદાની અંદર કરેલી છે. અને જો એનું યોગ્ય રીતે પરિવહન કરવાનું થાય તો પશુ ચિકિત્સા અધિકારીનું સર્ટિફિકેટ લેવું પડે, એને જરૂરી વેક્સિનેશન કરાવવા જોઈએ, એને તંદુરસ્ત છે એનું હેલ્થ સર્ટિફિકેટ લેવું જોઈએ અને પછી એનું પરવાનગી આપવામાં આવે છે કે પરિવહન કરી શકે, બરાબર? આ રીતે ખીચોખીચ ભરી અને એનું પરિવહન કરી શકાય નહીં. બીજું છે, હવે દૂધ ઉતારવાના ઇન્જેક્શન કોણ વાપરે ઘરે? ઘરે ગાયો રાખો છો ને તમે, ગાયો ભેંસો, દૂધ ના આપતી હોય એટલે શું કરો? ઇન્જેક્શન રાખો છો? ના ના રાખતા હશો. નથી રાખતા? પેલું આટલું ઇન્જેક્શન આપે એટલે પછી તરત દૂધ ઉતાર દે. નથી ખબર? લો, બહુ સારું. ચલો, ખેડૂતો શું કરે, ગાય કે ભેંસ દૂધ ના આપે એટલે એક ઇન્જેક્શન આવે છે, ઓક્સિટોસિન હોર્મોનનું ઇન્જેક્શન આવે, એ લઈ અને પછી એક ઇન્જેક્શન આપી દે. એટલે એનાથી શું થાય, ગાય કે ભેંસ દૂધ આપે પછી દૂધ દોઈ લે, દૂધ કાઢી લે. હવે એ ઇન્જેક્શન છે એ ઓક્સિટોસિનનું હોર્મોનનું ઇન્જેક્શન છે. હવે એ ઇન્જેક્શનો છે એ દૂધ કોણ ખાવાનું પછી એનું? આપણે માણસો જ ખાવાના. હવે એ હોર્મોન છે એ દૂધમાં પણ આવવાનો, એટલે એનાથી માણસો જે ખાવાના છે, કોકનું નાનું બે બે વર્ષનું બાળક ખાવાનું, કોઈ વૃદ્ધ ખાવાના, કોઈ બીમાર ખાવાનું, કોઈ પણ વ્યક્તિ એવો છે કે જે એને દૂધનું પોષણ એ લેવાનો છે, બરાબર? તો એની જે ખાય છે એમાં જે ઇન્જેક્શન આપ્યું છે એના અમુક તત્વો આવવાના કે જેના કારણે કેન્સર જેવા કાર્સિનોજેનિક છે, એટલે કેન્સર જેવા રોગો થવાની શક્યતાઓ રહેલી છે, આપણો હોર્મોન ઇમ્બેલેન્સ થઈ જાય, આવા બધા શારીરિક રોગો મનુષ્યોની અંદર જોવા મળે છે. અને એક તો પશુ છે કે જેને દૂધ આપવાની શક્તિ નથી એને તમે ઇન્જેક્શન આપો છો, એટલે એના એક હોર્મોન બેલેન્સ બગડવાનું, પશુનું સ્વાસ્થ્ય છે એ પણ ખરાબ થવાનું. એટલે આ રીતે જો કોઈ ઇન્જેક્શન આપતા હોય તો ઇન્જેક્શન આપવા જોઈએ નહીં, બરાબર? પશુ દૂધ આપે તો બરાબર છે, એને લઈ અને એનું પોષણ કરવું જોઈએ. બાકી એને વધારાનું દૂધ આપવા માટે આવા હોર્મોનનો ઇન્જેક્શનનો ઉપયોગ કરવો જોઈએ નહીં. જો આ રીતે ઇન્જેક્શન કરવામાં આવે તો કાયદાની કલમ હેઠળ વીસ હજાર સુધીની સજા અને એક વર્ષનો સખત કારાવાસ, બરાબર? કારાવાસની જોગવાઈ કરેલી છે એની અંદર. એટલે પકડાઈ જાઓ તો પોલીસ આટલી સજા કરી શકે. અને કોન્સ્ટેબલથી ઉપરના કોઈ પણ પોલીસ અધિકારીને એની ધરપકડ કરવાની પરમિશન આપેલી છે, બરાબર?
ગુજરાત રાજ્યમાં મંદિર કે તેની સીમા ક્ષેત્રમાં પશુ અને પક્ષીઓની બલિભોગ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે, બરાબર? હવે આપણે બાધા હોય એટલે બકરાનો વધ આપીએ, થાય છે ઘણી વખતે. મોટાભાગે જોવા મળે છે કે નાના જાનવરો હોય કોઈ પણ, એનો બલિ માટે ઉપયોગ કરવામાં આવે છે. તો સરકારે બલિની જે પ્રથા છે એના ઉપર પ્રતિબંધ મૂક્યો છે. કોઈ પણ જાહેર ક્ષેત્રો, મંદિરો કે કોઈ પણ જે સામાજિક કે ધાર્મિક સંસ્થાઓ છે ત્યાં આગળ એને બલિ આપવા માટેની પ્રતિબંધ સરકાર દ્વારા મૂકેલો છે. કોઈ પણ રીતે આપણે પશુની બલિ આપી શકતા નથી. બીજું છે, ફક્ત ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડ દ્વારા આપવામાં આવેલ લાયસન્સ ધરાવતી માન્યતા પ્રાપ્ત પાલતુ પ્રાણીઓની દુકાન, પેટ શોપ અથવા રજિસ્ટર્ડ બ્રીડર દ્વારા જ કૂતરા, બિલાડા, પક્ષીઓ જેવા પાલતુ પ્રાણીઓના વેચાણ કાયદેસર છે. અનધિકૃત રીતે પ્રાણીઓનું ખરીદ વેચાણ ગેરકાયદેસર છે. એટલે જે પેટ એનિમલ છે સિટીની અંદર જોવા મળે કે.